હર હર મહાદેવ મિત્રો, આજનો વિડીયો છે શ્રી પીપળેશ્વર મહાદેવ સાલડી, મિની સોમનાથ તરીકે ઓળખાતું શ્રી પીપળેશ્વર મહાદેવ અતિ પ્રાચીન માનવામાં આવે છે. બિલકુલ સોમનાથ જેવું મંદિર આપ શોભાયમાન છે. આપ દાદાના દર્શન કરો. શ્રી પીપળેશ્વર મહાદેવ સાલડી ગામે આવેલ વેડા લાંઘણજ રોડ ઉપર મહેસાણા જિલ્લામાં આવેલું શ્રી સાલડી પીપળેશ્વર મહાદેવ. તો મિત્રો, હવે આપણે દર્શન કરીશું શ્રી પીપળેશ્વર દાદાના. તો ચાલો મિત્રો, દર્શન કરીએ શ્રી પીપળેશ્વર મહાદેવના. અતિ સુંદર દાદાનો શણગાર, મા પાર્વતી માતાનો અતિ સુંદર શણગાર શોભી રહ્યો છે અને સુંદર પ્રતિકૃતિ દાદાનું શિવલિંગ છે. તો મિત્રો, દર્શન કરો શ્રી પીપળેશ્વર મહાદેવના. હર હર મહાદેવ. સરસ દાદાનું મંદિર શોભી રહ્યું છે. તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.